Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આ તમે જે જોઈ રહ્યા છો એ હેર સિરમ છે. લાસ્ટ ટાઈમ મેં જે ટ્રિપલ પાવર hair growth માટેનું જે જેલ શેર કર્યું હતું, એમાં જે વસ્તુઓ બચી ગઈ હતી ને, એનું મેં તમને કીધું હતું કે હું સિરમ શેર કરીશ તમારી સાથે. તો આ સિરમ કયો, નાઇટ હેર પેક કયો, જે બી કહો, એ બનાવીને રેડી થઈ ગયું છે. હવે આ એટલું ઇફેક્ટિવ છે, કેમ કે આપણે એ જેટલી વસ્તુઓ બચી ગઈ હતી ને એને ક્રશ કરવાના છીએ, એટલે એનાથી આ બન્યું છે. એટલે એનો બધો નિચોડ આમાં આવી ગયો છે. એટલે હવે આમાં એટલો બધો પાવર છે આ સિરમની અંદર કે તમે આને યુઝ કરજો મારા કહેવાથી, ખૂબ જ સરસ તમને ઇફેક્ટ મળશે અને hair growth પણ બહુ જ સરસ થશે. હવે આને કેવી રીતના બનાવવાનું છે હું તમને બતાવું છું. હેર સિરમ બનાવવા માટે આપણે જે આ લાસ્ટ ટાઈમ જે વસ્તુઓ વધી હતી ને જેલ બનાવ્યા પછી મેં કીધું હતું કે તમે એને ફેંકતા નહીં, રાખી દેજો, એનું જ આપણે સિરમ બનાવવા છીએ. એટલું પાવરફુલ બનશે આ સિરમ કે તમે રાતના આને લગાડીને સૂઈ જશો ને સવારે વોશ કરી લેશો ને, અને એ પતે નહીં ત્યાં સુધી તમે આ 3 મંથ સુધી આ બધી વસ્તુ જેલ અને આ કન્ટિન્યુટી કરશો ને, એટલે નવા વાળ આવશે જ જ્યાં જતા રહ્યા છે ત્યાં. પણ એ જો 6 મહિના કે વરસ પહેલાં કે ઇન્ટરનલ કોઈ પ્રોબ્લેમ નહીં હોય તો એ જલ્દી આવી જશે. હવે આપણે એને એક ગ્રાઇન્ડરમાં લઈ લેવાનું છે. અહીંયા આપણે આ વસ્તુ જે બચી હતી એ બધાને આપણે ગ્રાઇન્ડરમાં લઈ લેવાનું છે. અને પછી આમાં જ હું થોડું પાણી ઉમેરી દઈશ, અડધો ગ્લાસ જેવું. હવે આપણે એમાં અડધો ગ્લાસ જેવું પાણી ઉમેરી દઈશું અને પછી એને ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ બધું ક્રશ થઈ ગયું છે, એને આપણે ગાળી લેવાનું છે. મેં આ જેલ બનાવ્યું હતું ને એ ત્યારે જ હું આ તમને સિરમ બતાવું, તમને હું બીજા દિવસે બતાવું છું, પણ મેં ત્યારે જ આ બનાવી નાખ્યું હતું, એટલે આ ગળણી એની જ છે, બીજી કોઈ વસ્તુ એની અંદર નથી. સિરમ ગળાઈ ગયું છે. હવે એને આપણે પાવરફુલ બનાવવા માટે અહીંયા હું 1 ચમચી જેવું કેસ્ટર ઓઇલ નાખીશ, એટલે કે અરંડીનું તેલ, જેનાથી તમને ખબર જ છે કે અરંડિયાના તેલથી વાળનો ગ્રોથ સરસ થાય છે. પછી આપણે એને વિટામિન ઈની કેપ્સ્યુલ 2 નાખશું. તમારી પાસે એ ન હોય તો તમે બદામનું તેલ પડ્યું હોય તો એ પણ નાખી શકો છો. આ તમને સસ્તું પડશે, એટલે આ તમે એક આખું આવું પેકેટ લાવી લેશો ને ઇવિયનનું, તો તમને સ્કિનમાં પણ ચાલશે ને હેરમાં પણ ચાલશે. આવી આપણે 2 નાખી દઈશું, જેનાથી વિટામિન ઈ એમાં ભરપૂર હોય છે. હવે આને થોડું થીક બનાવવા માટે આપણે અલોવેરા જેલ માર્કેટનું જે આવે છે ને એ થોડું નાખી દઈએ, કેમ કે આપણે ઓલામાં જે નાખ્યું હતું જેલમાં એ આપણે પ્લાન્ટ બેઝ હતું, પણ એ આપણે આને લાંબો ટાઈમ જો ટકાવવું હોય અને થોડું જાડું બનાવવું હોય તો 4થી 5 ચમચી જેવું આપણે માર્કેટ બેઝ એલોવેરા જેલ લઈએ છીએ અને પછી હવે આપણે એને હલાવી લઈએ છીએ. હવે ઓલરેડી આ મિક્સ થઈ ગયું છે અને ઓલરેડી આપણે આની અંદર હવે રોઝમેરીની લીવ્સ ને લવંડર ને બધું નાખેલું જ છે. એટલે આપણે હવે આને એક ખાલી બોટલમાં ભરી લઈએ છીએ અને પછી એનો યુઝ કેવી રીતના કરવાનો એ હું તમને કહું છું, કેમ કે તમે આને વારાફરતી કેવી રીતના યુઝ કરી શકશો એ જાણવું ખૂબ જ જરૂરી છે. એટલે હવે આપણે એને એક બોટલમાં ભરી લઈએ છીએ. અહીંયા આપણું સિરમ ભરાઈ ગયું છે. એની કન્સિસ્ટન્સી તમને બતાવી દઉં છું હું, તમે જોઈ લેજો. એકદમ સરસ થીક છે. હવે આ વસ્તુને તમારે નાવાના કલાક પહેલાં લગાડી લેવાનું અથવા તો રાતના તમારા સ્કાલ્પમાં અને હેરમાં લગાડીને સૂઈ જવાનું છે અને પછી તમારે શેમ્પૂથી વોશ કરી નાખવાનું છે. એટલે તમારા વાળનો ગ્રોથ ખૂબ જ સરસ થઈ જશે. મારા કહેવાથી તમે આ એટલું બધું ઇફેક્ટિવ છે આ અને જેલ, મારા કહેવાથી તમે બનાવીને યુઝ કરો, વાળના બધા પ્રોબ્લેમ સોલ્વ થશે. ધીમે ધીમે ખરતા વાળ ઓછા થઈ જશે, જ્યાં ખરી ગયા છે ત્યાં પાછા આવશે, પછી તમારે રીગ્રોથ થશે, વાળ જાડા થશે, વાળ વચ્ચેથી તૂટતા હોય અટકી જશે. એટલે એક વખત આવું બધું બનાવીને તમે યુઝ કરો, મારા કહેવાથી ખૂબ જ ઇફેક્ટિવ છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.